રમેલમાં કોઈને લોટો ભરીને કોને પાયું છે એનું પ્રમાણ મારો ભગવાન આલ્યા વગર રહે નહીં. તે મગનજી, હજુ તો જેવું વિચાર્યું છે એનાથી બે ગણું થાય આવું હું જવું બોલું છું ભાઈ. તે પહેલા એના નોમથી હેડ્યા છો ને એના નોમથી હેડજો. આખરવાર પાખરવાર વસ્તુ છે, બીજું જોવા જાવું નહીં. આવું હું વેળાએ જવું બોલું છું. પછી મારો ભગવાન તમારી એ લઈ લે. આવો થાઓ. એ
મામા.
જયેશ, મારો ભગવાન જબરો છે. પણ જયેશ, બધાને પિસ્ટોલો મારી તમે કોઈ હાકી કરી નહીં. એટલે પાવડિયા એ હું વેળાએ અઘોરી.
મારી જહુવાજી મારા ચોટ્યા રે હો માવડી, ચોટ્યા રે હો માવડી. વાજે છે રૂડા વાજે હે મારી મેલડી મોજી મારા ચોટ્યા રે હો માવડી, ચોટ્યા રે હો માવડી. મમો વાજે છે રૂડા વાજે.
એ અજીતભાઈ, આદેશ વગાડ પકડી વગાડ, હું ધજબુ આવ્યો.
યાદ કરે દુવાર તો વાળો, યાદ કરે ભગોરો, યાદ કરે દુવાર તો વાળો, યાદ કરે ભગોરો વાળો. ભાઈ મારો દીવો મરોડે.
જણાજી, દરેકને મજા બોલું છું. રત્નજી, બહુ ભગવાન મજા બોલું. હું દાયરોના ટોળાની માતા છું. તે દરેકને મારા જહુના રોમ રોમ છે. કીધે કપડા આટલો વધાવો, મારો ભગવાન વધાવો છોડે. જોજે ને ભાઈ, કલમ જોઈ લ્યો. એ અંકે હું જહું છું, હોમે જહું છે. હું એ જહું છું ને હોમે જહું છે.
કહેવા તો એક માના. એટલે ભાઈ હું આજ માતા કહું છું, તમારે કોઈ આગુ પાછું કરવાનું આવતું નહીં, તમારે બેન કોઈ આવતું નહીં. આવું હું વેળાએ જવું કહું છું. આ તો મારો ભગવાનનો સમય બન્યો છે ને, આ મોમાનો સમય બન્યો છે, એટલે તમે આ સેવામાં ઉતર્યા છો.
સાચું.
અને એનો હુકમ છે એટલે ઉતર્યા છો, નકર કોઈની તાકાત નહીં કે કોઈ લોટો ભરીને પાણીએ પાઈ પહેલા એના લેખ વગર.
સાચું.
તે બધું છોડજો તો ઓના ઉપર છોડજો, બધું છોડો તો ઓના ઉપર છોડજો.
સાચું.
તમે બેના બેઠા હતા આવું વેળાએ હું તમને કઈ વગાડીને કહેતી જઉં છું. હો, મારા છો એટલે કહું છું, મારા છો એટલે કહું છું, મારા કહું છું. અને તમારા બેને હજુ તમે નહીં સમજો, પછી હું માતા ધોકો લઈને ચેડે થાય તો તમે બે ઉભા નહીં રહો. આવું વેળાએ જ હું કહું છું ભાઈ,
સાચું. સાચું.
ભરી સભા વચ્ચે કહું છું, મને કોઈના બાની લાસારી છે નહીં. એ ઢોલી ચેડી પાડી હું ધોળિયાની માતા છું.
મારી જોડી ઝવેરી આવી છે ભાઈ, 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 ભાઈ.
બે વેણને બે વધાવા કરવા છે મારે. તો રવા દે
મારી હાલસી, મારી તારા, મારી સુતાર હાલ ને બાપા.
મગનજી, દિલથી મહેનત કરી છે, તે મારો નાથ બધું જોઈ રહ્યો છે.
વિવેક પકડી રાખજે મારા ભાઈ, ઠંડી ચડે મને.
સાચું.
એ ભાઈ આ વધાવો થાય. મેં કીધું કે મારો નાથ જોઈ રહ્યો છે.
સાચું.
એ ભાઈ વહાપુર માનતું છે કે આ ઇનકો ભાઈ થયો હશે, પણ ભાઈ લો હું આજ માતા કહું છું, જહું કહું છું, વાતો ભૂલી જાજો.
સાચું. મામા.
ઓનું અને સિદ્ધરાજ રાજાનું આટલા સમજો તો હું માતા વેળાએ જહું કહું છું ભાઈ.
સાચું માં. મામા.
એના મોંએ કોક હશે અને હું માતા બોલી છું. એ ભુવા પકડ વધાવો.
મારે 5 મિનિટ ખાલી હરખું પકડ નો. હા, ઊભો થઈને ખાલી 5 મિનિટ. હરખું નીચે પકડવામાં આવે. ઊભો થઈને પકડ 5 મિનિટ.
તમારું છે અને આ ભાભરામાં જેવું પાણી છે એવા તમારે થઈ જાવ. આવું હું વેળાએ માતા કહું છું. એ ભુવા, એક દાડાનો સમય છે, એક દાડાનો સમય છે અને દસેક ઓગળીએ વેટીઓ ના પહેરાવું તો મારું નામ જવું નહીં. કોના નોમે?
મામા.
કોના નોમે? તે વાયકણ દુખિયારો આવશે.
મામા.
કદી એક સમયે દુશ્મને આવીને બેસે, એ વખત તમારે દુશ્મન ગતિ રાખવી નહીં. આવું વેળાએ જવું કહું છું. કોના પારે છે નમે એ તમારા. એટલે ભેલા કોનો સમય જાજ્યો છે. પરંપરાગત મારો ભગવાન ગુરુ કરશે. આવું વેળાએ માતા બોલું છું. ચલો ભાઈ, હવે દરેકને મજા બોલું છું.
મામા, પણ માં જહુ ભળજે મારો વડાવા તો તારા નોમનો રોડા માં જહુ ખવડાવ તો તારા નોમનું ખવડાવજે. કોનવી હોમોમાં લોકો હાથ કરવાનો દાડો ના આવો. અરર મારી જહુ કોઈ મેલો મારશે. અરર મારી જહુ તને મઢમો રેવણા છે જીવો જોરા આવો. બાબા.
તમે તો આ પંચમો બેસીને મોજ કરો છો, પણ જે જમાડે છે એ એની ક્રિયામાં પાકો છે. આવું વેળાએ માતા કહું છું. હા, નાજીયાના નોમનો હોય વધાવો પડે તો બે સવાલ આજ જવું શૂટિંગ થાય છે ને ક્યાંથી જઉં છું. જય આ વધાવો થાય. એ ભાઈ, એ આ મારા વોક ના વધાવો થાય. રવા દો ભાઈ, કલમ આવી નહીં એટલે મારે કહેવું. આજ મેં મારા ઉપર લીધું, આ વધાવો થાય. મેં મારા ઉપર લીધું આજ. હું મારા ઉપર લેવું તાણી રહ્યા દાદી.
સાચું.
વગાડ પાવળિયા.
ભૂસ્યા પોણી પી પેટ તારા ભર્યા, દીવા ભર્યા. પોણી પી પેટ તારા ભર્યા, પાસે રોજીના દીવા તારા અમે ભર્યા. એ લોકો ભારત મેળાનું મન બહાર, એ લોકો ભારત મેળાનું મન બહાર, હોડા મેલડી આએ.
દુનિયા કહે છે, દુનિયા કહે છે કે તમે જોવા આયા નહીં ભાઈ. અને માતાઓ એ કહે છે, આવું હું માતા કહું છું, આજ બોલાવું કાલ બોલાવું, પણ કોઈ બોલાય કહેતું નહીં, કોઈ બોલાય નહીં કહેતું. અને અંકિતભાઈ, આજ હું જહું સભા વચ્ચે કહેતી જઉં છું કે લાલા, હું બોલાવું તો મને શું આલે કે?
હા માળી. મારી તું કહીએ.
તું માતા માગીએ.
હા માગી.
હું કાલે એમ કહ્યું કે વહાપુર છોડી મેલજો.
હા છોડી મેલું.
હું માતા એવું કહું છું.
હા માં.
હું કહું છું કે વહાપુર છોડી મેલજો તો એ દાડા છોડવા તૈયાર થાજો.
તું કઈ એમ મારી.
પણ વધાવો થાય. આ વધાવો થાય ભાઈ. હું માતા તો બધું વરીને બેઠી છું. ગુરુજી, માતા બધું વરીને બેઠી છું. દુનિયાનો કજિયો હોય, દુનિયાનું હોય તો હું ઝહુર રોચીને ફેરું, પણ મારું હોય તો પછી મારામાં કોઈ હાથ નાખી કે નહીં. એટલે મારી જે વાત હતી અને હું જે માતા બોલી હતી એનું પ્રમાણ તમે રાખ્યું નહીં. આટલા આ વખો બેઠાનો. હા, નકર મારા તો વાકડા જુદા પાડવાના હતા ભાઈ. એ જયેશ, આજ માતા કઈ વગાડીને કહું છું, જે દાડે લાલા તારો છોકરો બોલ છે એ દાડે પેલું મારું જહુનું નામ લે, આવું હું વેળાએ કહું છું.
હાચું.
મારું જહુનું નામ લે તો અમે જહુ એ મટાડ્યું, અને તારું નામ લે તો મારે જહુ કોઈ લેવા દેવા
હાચું માડી. મળી.
નહીં. આવું હું વેળાએ માતા કહું છું.
હાચું.
તો મારો વખો છે ભાઈ, વગાડી કહું, મારો વખો છે, મારું નામ લઈ અને છોકરો બોલતો થાય.
મામા.
અંકિતભાઈ, હવા 2 મહિના અંદર મારું જહુનું નામ લે તો મારા જહુમાં આવીને બેસી જાજો. આવું વેળાએ માતા કહું છું.
હાચું.
એ ભાઈ, આ તો આ પ્રધાનજી એવા કોઈ સેવા પૂજા કરી છે એટલે મારે આજ નમવું પડ્યું. નકે ભાઈ, ભલે હું તમારા જોડે હારી રહી, તમારા નિવેદ થઉં છું, હું હારી થઉં, પણ મારું હોય એમાં કોઈ મેઘ મારી કે નહીં. આવું વેળાએ તો હું બોલું છું, પાવળિયા ઢોલી હતા.
એ કોઈનો ગાડી ઓમલી, કોઈનો ગાડી ઓમલી, ગાડી ઓમલી, કોઈનો ગાડી ઓમલી, મને તો જહો જેવું દેરું રે મળ્યો. ખમા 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 ખમા. એ
એ ભાઈ, બહુ ખમાન મજા બોલું છું દશરથજી, બહુ ખમાન.
કટ પાણી ફેરતી કરી દે. ઘરનું આવો મોડવો મોડ્યો ભાઈ, સેવકો ભણો વહોડે હારો ગમતી મેલો અંકિત ભુવા અરારા મગજજી ઓ ભલામાં આખી પંચના અરે ખાંડની જાપાના બીરુ વરી ઉગાડજે.
એ ભાઈ, એ સભાવાળો,
મોડવે વાટો. મામા.
જય સજી ઘણા બાકી છે ભાઈ.
હાચું.
કે દશરથજી, હું એક દાડ માતા બોલી હતી, વાહમાં બોલી હતી કે ટૂંક જ સમયમાં મોડવો નખાવું, પણ એમાં બે વાતો થઈ હતી. આવું હું માતા કહું છું, તમારું મન બીજે હતું અને હું માતા એ બીજે બોલી હતી, અને હું આજ બોલતી તો આ વેળાએ માતા કહું છું, આ વધાવો થાય. તો દશરથજી, આજે હું માતા બોલીને જાઉં છું કે વહાપુરમાં આજે વગડે એક મોઢવો ન થાય, આવું વેળાએ માતા કહું છું.
હાચું હાચું હાચું.
એ દશરથજી, એટલે આવો ને આવો માહોલ ઉભો થાય, આવું હું વેળાએ માતા કહું છું.
બાપુ બાપુ બાપુ.
તે
ચાની વેળા થઈ છે ભાઈ, કે નકા પેલી કાબડી બિલાડી બનીને દૂધ પી જશે. બે વાગ્યા બે.
આ વધાવો થાય, આ વધાવો થાય. જો મારા ભગવાન વધાવો કરે તો એક વાત કરવી છે, ઓનું નામ વધાવો થાય. સગે ભાઈ દશરથજી તમે, મગનજી તમે, ભુવાજી તમે, અને જયેશ તું અને ભૂપત તું, આવું વેળાએ માતા બોલું છું. આ પાંચાના નામ લીધા છે, આ પાંચાના નામ લીધા છે. બરોબર ગુરુજી 11 દાડા થાય, બરોબર 11 દાડા થાય. અને આ મોમો સપને ઉતરીને કોઈક નવી વાત લાવે. ભળજો ભાઈ, આ તમારા સપને ઉતરીને નવી વાત લાવે અને ચોક મારો નાથ બતાવે, ચોક મારો નાથ બતાવશે તો એ જગ્યા ઉપર ભૂલ્યા વગર કેડ બધીને તૈયાર થઈ જાજો. આ વેળા એ માતા કહું છું. એ હું દુનિયા ઢોલી માતા સુલ્યા. એ સભાવાળો, આજ હું માતા બોલીને જતી રહ્યો, કાલ કોઈનો સ્વાર્થ ના ઉગતા આવું વેળાએ માતા કહું છું ભાઈ.
વળી.
એ ભાઈ સુરજજી, આ જગ્યા ઉપર, આ જગ્યા ઉપર સનાતનનો ઝંડો ના ફરકાવું તો વેળાએ ધાયણોજની માતા ટળી દઉં. લે ભાઈ, દરેકને મારા જહુના રોમ રોમ છે ભાઈ.
પેલા તને મારી બાપની દેવી બાપ.
અને જેવા ભાવ રાશિ અને મગનજી કોમ આદર્યા છે. દશરથજી, કોનામાં સમય બગાડેલો કોઈ દાડો એળે નહીં જાય. આવું વેળાએ જહુ કહું છું, આવું ધાયણોજની માતા બોલું છું.
હાચું હાચું. વાહ મહેશ.
તો ભાઈ, દરેકે અઢારે આલમે, અઢારે આલમે સાથ સહકાર આલ્યો છે ભાઈ. એ ગવૈયો, તમે સાથ સહકાર આલ્યો છે, આવું હું માતા કહું છું. તમને બધા આ મંડપ વાળો વાપરતો હોય, ના વાપરતો હોય બબર, એના ઘેરે મજા, સાઉન્ડ વાળો તમને મજા. આવું હું ધાયણોજની ટોડાની માતા બોલું છું ભાઈ.
ઘર ઘર में घर घर में नारा गूंजेगा। मेरा वहाँ का बच्चा बच्चा जय जय बोलेगा।